માયાનું મંડા છે જોગણી, આદ પુરુષ ઘર થેલી, મન માને માં સંગે ચાલે નિત ફેરે પકેલી રે.
જમાવટ ઇલેક્શન યાત્રા પર તો નીકળ્યું છે, પરંતુ જ્યારે સૌરાષ્ટ્રમાં છીએ ત્યારે અહીંયાના સાહિત્યનું તમને રસપાન કરાવ્યું, અહીંયાની રાજનીતિ વિશે જણાવ્યું, અહીંની સમસ્યાઓ, પ્રશ્નો, દરેક નાની નાની વાતો તમારા સુધી પહોંચાડીએ છીએ. પરંતુ જ્યારે આપણે આપણા ભારત દેશ વિશે વિચારીએ તો આપણને વિચાર આવે કે આટલી વિશાળ આબાદી, આટલો સમુદાય હોવા છતાં, આટલા આક્રાંતો આવ્યા હોવા છતાં, આટલા આક્રમણો થયા હોવા છતાં આ દેશ કેમ અડીખમ ઊભો છે? તો એનો જવાબ આપણને મળે છે શ્રદ્ધામાં. જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં સવાલો આપમેળે જ ઓછા થઈ જશે અને પછી ધીરે ધીરે એ સવાલો ઓસરતા જાય છે. અને એટલે સૌરાષ્ટ્રમાં જે ભક્તિ પરંપરા ચાલી આવે છે, શ્રદ્ધાની વાત જે ચાલી આવે છે, શક્તિમાં માનવાની જે પરંપરા છે, એનું જ એક ઉદાહરણ એટલે કે રૂપલમાનું રામપરા ધામ. અહીંયા આશ્રમ આવેલો છે અને જ્યાં આઈમાં રૂપલમાના એમની શ્રદ્ધામાં માનીને એમના વિશ્વાસ રાખવાવાળા કેટલાય લોકો અહીં આવતા હોય છે. આ ધામ વિશે, એની પવિત્રતા વિશે અને બાકી જેટલા પણ મનમાં સવાલો છે એ આપણે આ ધામના પૂજારી છે એમની સાથે વાત કરીને સમજીશું. માતાજી પણ છે, પરંતુ નવરાત્રિ હોવાથી એમને મૌન વ્રત છે, એટલે એમના આશીર્વાદ પણ દરેક લોકો સુધી, એમના ભક્તો સુધી પહોંચી રહ્યા છે. આપની પાસેથી પહેલાં એ સમજવું છે કે અમે જ્યારે આવ્યા તો અમે પહેલાં જ વાંચ્યું કે અહીંયા દોરા અને ધાગા અને એવું બધું નથી થતું, એટલે આ એક એવી પરંપરા છે કે જે સમાજ માટે બહુ જરૂરી છે. શ્રદ્ધા અંધશ્રદ્ધા વચ્ચે બહુ જ પાતળી ભેદરેખા છે, ગમે ત્યારે એ ક્રોસ થઈ જતી હોય છે. ત્યારે એ રાખવા પાછળનો ઉદ્દેશ્ય શું છે અને લોકો આવે છે તો એવી અપેક્ષા સાથે આવતા હોય છે કે અમારું આવું કંઈક કરી દેશે માતાજી?
જી, તો જય માતાજી, રૂપલમાના ચરણોમાં નમન અને આપનો પણ આભાર. તો આ જે જગ્યામાં માત્ર ને માત્ર આપણે જે વાંચ્યું એ અહીંયા અઢળક લોકો પણ આવતા હોય છે અને આસ્થાનું એક કેન્દ્ર છે, જે રૂપલમાં કોઈ દોરા ધાગા કે એવામાં કોઈ માનતા નથી. માત્ર ને માત્ર કોઈ પણ આવે તો એ શ્રદ્ધા અને વિશ્વાસ. માતાજીનું પણ એટલું જ કહેવાનું કે કોઈ પણ અહીંયા આવે તો પૂછે માતાજીનું કે કહેવાનું કે તમે છે ને શ્રદ્ધા અને વિશ્વાસ રાખો, માતાજી કામ પરિપૂર્ણ કરશે. અને અહીંયા જે ધામ છે આમાં અહીંયા જે લોકો આવે છે એને ટાઈમે જમવાનું, જમણવાર હરિહર ચાલુ છે, ચા પાણી ચાલુ છે, ગાયોનો પણ ગૌશાળાનો અહીંયા માતાજી ગૌશાળા પણ રાખ્યો છે. પછી રાતવાસો રોકાવાની એ પણ તમામ સુવિધા છે અહીંયા. અને એ આસ્થાનું કેન્દ્ર અહીંયા રૂપલમાનું ધામ, એટલે આસ્થા લઈને લોકો હજારો માણસો આવે છે.
અચ્છા, પ્રસાદ તો અમે પણ લીધો આજે અને એની મીઠાશ અહીંયા જે સૌરાષ્ટ્રમાં ગીરની જે મીઠાશ હોય એ પણ જોવા મળી, આશીર્વાદ પણ હતા સાથે. સાથે એ સમજવું છે કે અહીંયા બધા લોકો જ્યારે મોટા ભાગે એટલા માટે આવતા હોય છે કે એમને એવું થાય કે અમારો કોઈ પ્રશ્ન છે જે અટવાઈ ગયું છે, જે રોકાઈ રહ્યું છે, તો એના માટે આવતા હોય છે. તો એ કેવી રીતે એના આશીર્વાદ આપતા હોય છે ને ભક્તો કેવી રીતે પોતાની જે પણ માનતા લઈને આવતા હોય છે તો એ પૂરી કરતા હોય છે?
એટલે માતાજી પાસે એક આસ્થા લઈને જ આવે. માનો કે ચારણી પરંપરામાં જે ખોડિયારમાં થઈ ગયા, જે આવડમાં થઈ ગયા, જે વરુડીમાં થઈ ગયા, જે સોનલમાં થઈ ગયા, એમ એક શક્તિ તત્વ, એક દેવી સ્વરૂપ આ શ્રી મા ભગવતી રૂપલમાં એ નાગબાઈ માના પૂર્ણ ઉપાસક. પછી નાગ માતાજીને એમ જ કહેવાનું, કોઈ પણ આસ્થા લઈને અહીંયા આવે કે માનો કે કોઈ ખોડિયારમાં પાસે જાય, કોઈ માં, એટલે એક આસ્થાનું કેન્દ્ર. માતાજી બસ એટલું જ બોલવાનું કે શ્રદ્ધા અને વિશ્વાસ. હવે જે લોકો અહીંયા શ્રદ્ધા લઈને આવે બરોબર, તો આપણું કામ થાય અગર ના થાય, આપણે માતાજીને એટલું જ કહેવાનું કે એ આપણી શ્રદ્ધાની વાત છે, બાકી દેવી તો કામ કરવા બેઠા જ છે. અને એટલી બધી શ્રદ્ધા લઈને આવે છે અને મા ભગવતી રૂપલમાં કામ પણ પૂર્ણ સૌને કરે છે.
અચ્છા, ચારણ માટે સૌથી વધારે અને આખા સમુદાય માટે, એના સિવાય કે સોનલ માતાએ પોતાના સમયમાં શિક્ષણને માટે બહુ જ કામ કર્યું, એના પ્રચાર પ્રસાર માટે છોકરીઓ છોકરાઓ બધા ભણતા થાય, ગીરના નેસમાં કેટલીય પ્રશ્નો હોય છે એની સામે પણ એ લડ્યા. આ આશ્રમ વતીથી કયા પ્રકારના કામો થઈ રહ્યા?
એટલે માતાજીનો પણ શિક્ષણ પ્રવૃત્તિમાં અતિ છે. કોઈ પણ દીકરીઓ, કોઈ પણ દીકરા હોય આપણે જે કોઈ સારણ સમાજના, તો એમને પણ એમ કહેવાનું કે તમે ભણો, છોકરાઓને ભણાવો. પછી જે મા સોનલ માના વિચાર એકદમ માતાજી બહુ જ બહુ જ માને છે એમ.
એટલે એમ કહે છે કે અહીંયા બીજી એક બાજુમાં જગ્યા બને છે, માતાજીનો આશ્રમ બને છે. તો માતાજીનો વિચાર આજથી એવો છે કે આપણે જે સોનલમાં કહી ગયા છે કે શિક્ષણ પ્રવૃત્તિમાં વધારે જવાનું, જે સારણ સમાજ એટલો બધો વંચિત છે, જે નેશનલ લોકો કે છોકરાઓને ભણાવી શિક્ષણ પૂરું આપી જ નથી શકતા, તો એના માટે રૂપલમાંનો પણ વિચાર શું છે કે આપણે જે આ છે, આ જે જગ્યા છે એ આપણે શિક્ષણનું કેન્દ્ર બને અને શિક્ષણ એક હોસ્ટેલ બને, એવી રીતે માતાજીનો વિચાર છે. અને પૂરતું આપણા જે નેશના કોઈ પણ સારણ સમાજના કોઈ પણ જે શિક્ષણથી વંચિત હોય, જે ગરીબ લોકો આજ કોઈ પણ પહોંચાડી શકતા નથી જ્યાં સુધી છોકરાઓને ભણવા, તો એને પૂરું શિક્ષણ મળે, એમને પણ પછી આગળ આગળ એને પ્રવૃત્તિ જે જીવતરમાં આવે એવી રીતે માતાજીનું શિક્ષણ પ્રત્યે પણ અતિશય સારણ સમાજ પ્રત્યે હર કોઈ 18 વર્ણ પ્રત્યે માતાજીને કોઈ ભેદભાવ અહીંયા નહીં. કોઈ 18 વર્ણ આવતો હોય અહીંયા પ્રસાદ લે, રાતવાસો, પછી આપણે જે ગાયોને ગૌશાળા છે એ અને સેવા પ્રવૃત્તિમાં બહુ માતા.
અચ્છા, રૂપલમાં વિશે એક વાત કે જ્યારે બહુ જ નાના હતા ને બહુ જ બધા લોકોને જે પ્રસાદ લેવડાવવાની, જમાડવાની વાત થઈ હતી, એ શું હતી?
એટલે એક માતાજીનો નવસંડી માતાજી યજ્ઞ કર્યો, બરોબર, 9 વર્ષની ઉંમર હતી અને બાપુજી અને એકદમ ગરીબ પરિસ્થિતિ હતી. એટલે ટૂંકમાં માતાજીનો એવો વિચાર હતો કે આપણે નવસંડી યજ્ઞ કરવો છે અને 3.5 પાડાને અહીંયા બોલાવવા છે, બરોબર, સારણ સમાજના 3.5 પાડા, એટલે એ લોકોને બધાને અહીંયા બોલાવવા છે અને બધાને પ્રસાદ લેવડાવવો છે. અને એક ટૂંકમાં એક શક્તિ પ્રગટ, જે શક્તિ જે પ્રાગટ્ય થાય માતાજી કે કેમ ઓળખાણ કેમ આપી, બરોબર, તો કોઈ ચમત્કાર કે આ કે એક દોરા ધાગા એમાં માતાજી પણ બહુ નથી જતા. એમાં માતાજી જે સોનલમાં કહેતા અમારે કે બસ શ્રદ્ધા અને વિશ્વાસ. તો બાપુજી એમ કીધું કે માતાજી આપણે ગરીબ પરિસ્થિતિ છે, આમ કેમ કરશું? તો માતાજી રૂપલમાં એમ કીધું કે બધું માં પૂર્ણ કરશે, પણ આપણે આ કરવાનો છે અને જગદંબાએ બધું કામ પરિપૂર્ણ કરી નાખ્યું છે અને 3.5 પાડો તેડાવ્યો અને માએ પણ ભોજન કરાવ્યું બધા.
આપણે ત્યાં એક વર્ષોથી વાયકા કહેવાય છે કે હોય વાત શ્રદ્ધાની તો પુરાવાની શું જરૂર છે, ગીતામાં ક્યાં શ્રી કૃષ્ણની સહી છે. અને એટલા જ માટે સૌરાષ્ટ્રની ધરતીની આ પરંપરા છે, આ દેશની પણ આ પરંપરા છે કે આ દેશ શેના પર ટકેલો છે તો એ માત્ર આસ્થા અને વિશ્વાસ પર ટકેલો છે. અને એટલા જ માટે પ્રશ્નો ઉદ્ભવવાના જો એમાં જઈએ તો ઘણા બધા અઢળક થઈ શકે છે, પરંતુ એ પ્રશ્નોથી પર રહીને સૌરાષ્ટ્રની તાસીર સમજવાની કોશિશ કરીએ કે અહીંયાની સંસ્કૃતિ શું છે. તો જ્યારે તમે ગીર આવો તો પ્રકૃતિ અને સંસ્કૃતિ એ બંનેનો સમન્વય જોવા મળે, શ્રદ્ધાની વાત જોવા મળે, એક અલગ વાતાવરણ જોવા મળે. તો આ સૌરાષ્ટ્ર છે. નમસ્કાર.